તો ગુજરાતના લોક સાહિત્યકાર રાજભા ગઢવીના પિતાનું થયું છે અવસાન. ત્યારે રાજભાના પિતા આલસુરભાઈનું 70 વર્ષે નિધન થયું છે. રાજભાના પિતા છેલ્લા ઘણા સમયથી બીમાર હતા, ત્યારે લોક સાહિત્યનો વારસો રાજભા ગઢવીને પિતા તરફથી મળ્યો હતો. ત્યારે આલસુરભાઈ લીલાપાણી નેસમાં પશુપાલન સાથે સંકળાયેલા હતા. ત્યારે જુનાગઢ ખાતે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. ત્યારે આલસુરભાઈ સામતનું અવસાન થતાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે આલસુરભાઈનું નિધન થયું છે, ત્યારે રાજભા ગઢવીના પિતાનું અવસાન થયું છે. ત્યારે ગુજરાતના લોક સાહિત્યકાર રાજભા ગઢવીના પિતાનું 70 વર્ષની વયે નિધન થયું છે. ત્યારે રાજભાના પિતા છેલ્લા ઘણા સમયથી બીમાર હતા, ત્યારે લોક સાહિત્યનો વારસો રાજભા ગઢવીને તેમના પિતા તરફથી વારસા મળ્યો છે. ત્યારે આલસુરભાઈ લીલાપાણી નેસમાં પશુપાલન સાથે સંકળાયેલા હતા, ત્યારે જુનાગઢ ખાતે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. ત્યારે તેમના અવસાનને લઈને શોકની લાગણી ફેલાઈ ગઈ છે.